નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબ કાર્યક્રમમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાને લગતા પ્રશ્નો લઈને આવ્યા છીએ. અને આપણે સર્વ નાગરિકો જાણીએ છીએ એમ છેલ્લા કેટલાક દિવસથી અમેરિકાના પ્રમુખ ટ્રમ્પે જે વર્તન કર્યું, જેને આપણે ફિલ્મી ભાષામાં કહીએ તો દોસ્ત દોસ્ત ના રહા, ટ્રમ્પ ટ્રમ્પ ના રહા, ટ્રમ્પ ઔરંગઝેબ બની ગયો એવું પણ ઘણા લોકો કહે છે. એટલે આજે આપણે જે વાત કરશું તો કે વિદેશની અંદર કોઈ દોસ્તી જેવું હોતું જ નથી, માત્ર આપણે લોકો જ લાગણીશીલ હોય છે, એટલે આ બધી માથાકૂટો અને મુશ્કેલીઓ સર્જાય છે. એટલે આજે આપણે જે વાત કરીશું એ એટલા માટે આ વાત કરવી પડે છે આપણા દર્શક મિત્રો સાથે કે આનો સીધી અસર લોકોના રોજબરોજના જીવનમાં એટલા માટે પડી શકે એમ છે કે આ ટ્રમ્પના આ બધા પગલાઓથી મોંઘવારી વધી શકે છે, ગરીબી વધી શકે છે અને આપણી રાજકીય, સામાજિક અને આર્થિક પરિસ્થિતિ ડામાડોળ થઈ શકે છે. અને એની સામે આપણે જે રીતે કામ લેવું જોઈએ એ રીતે જો આપણે લઈશું તો આપણે આમાંથી બહાર નીકળી શકીશું. કેમ કે આ આખો પ્રશ્ન આંતરરાષ્ટ્રીય છે, પરંતુ ભારત હજી વિકસિત દેશ છે અને જ્યાં ભારતની અંદર 80 કરોડ લોકોને ગરીબીને કારણે મફત અનાજ આપવું પડતું હોય ત્યારે ટ્રમ્પ જો આટલો પણ ફેરફાર કરે ને તો પણ મહિને મિડલ ક્લાસના બજેટમાં 2,000 થી 5,000 રૂપિયાનો વધારો થઈ શકે છે. એટલે આજે આપણે આ વાત કરીશું. હવે શરૂઆત આપણે કરીએ તો હાવડી ટ્રમ્પ અને ટ્રમ્પને જીતાડવા માટે અમદાવાદમાં લાખોની મેદની એકઠી કરનારા ભાજપના નેતાઓને આજે ભારતની કેટલીક ચીજ વસ્તુઓ અમેરિકામાં આયાત કરવામાં આવે છે તેના ઉપર 25% ટેક્સ અને દંડની જાહેરાત કરેલી છે. તે દર્શાવે છે કે વિકસિત દેશો અને યુરોપિયન અને અમેરિકન દેશો કોઈ મિત્રતામાં માનતા હોતા નથી અને આપણી ભારતના જેમ સંબંધોમાં વેવલાપણું કે લાગણીશીલતા દાખવતા નથી, માત્ર પોતાના દેશનું આર્થિક અને સામાજિક અને વૈજ્ઞાનિક હિત અને લાભો જ જોતા હોય છે. ચીન પણ આ જ પ્રકારની માનસિકતા ધરાવે છે. તેમના નેતાઓને ભલે ગુજરાતના સાબરમતીના કિનારે હિંડોળે આપણે હિંચકાવ્યા અને ખમણ ઢોકળા ખવડાવ્યા, પરંતુ પોતાના સ્વાર્થ માટે ચાઇના આજે પાકિસ્તાનની બાજુમાં ઊભા રહેવામાં કહેવામાં અને તેમને મદદ કરવામાં જરા પણ સંકોચ ચિહ્ન થયો નથી.
ચીનના નેતાઓ ત્યારે ઢોકળાનો સ્વાદ ભૂલી ગયા. ભારતની વિદેશ નીતિ આમ લગભગ સામાન્ય લોકોને નિષ્ફળ જવા સાથે હાસ્યાસ્પદ બનેલ છે. થોડા સમય પહેલા માલદીવનો બહિષ્કાર આપણે કરેલો અને આખા દેશને કહેલું કે માલદીવમાં જવું નહીં ને એનું ટુરિઝમને તોડી નાખવો. અને પછી 2-4 મહિના પછી એકાએક અથવા ગયા અઠવાડિયે 5,000 કરોડ રૂપિયાની આપણે માલદીવને ભેટ આપી, જે માલદીવે આપણને નુકસાન કરવામાં કંઈ બાકી નહોતું રાખ્યું ને ચીનના ખોળામાં બેસી ગયેલું. નેપાળ પણ ચીનના ખોળામાં બેઠેલ હોવા છતાં તેને પણ આપણે અબજો રૂપિયાની મદદ આપવામાં આવે છે. ભૂતાનનું પણ લગભગ આવું છે, એ પણ ઇનડાયરેક્ટલી ચાઇનાની ફેવરમાં કામ કરતું હોય છે, છતાં આપણે ભૂતાનને પણ મદદ કરીએ છીએ. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર મૂળ તો ફોરેન સેક્રેટરી હતા અને તેમના પિતા ઇન્દિરાજીના સેક્રેટરી આઈએસ હતા અને ચુસ્ત ટેકેદાર ગણાતા હતા. તેની વિસ્તૃત વિગતો હવે પછી આપીશું, પરંતુ ગુજરાતમાંથી રાજ્યસભામાં ચૂંટાઈને ગયેલા વિદેશ મંત્રી એસ જયશંકરે ગુજરાતની અસ્મિતાનું ધોવાણ કરી નાખેલ છે તેવું વિરોધ પક્ષો આક્ષેપ કરે છે. ગઈકાલે ટેરિફના મુદ્દે તેમના ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા જીઓ જિયાકુને કડક જવાબ આપી દીધો, ત્યારે ભારતના વિદેશ મંત્રી હજુ મૌન છે. ચાઇનાએ તો અમેરિકાને જડબાતોડ જવાબ આપી દીધો. ભારતના વિદેશ મંત્રીએ તો 2023માં એવું નિવેદન કરેલું હતું કે ચીનની અર્થવ્યવસ્થા ભારત કરતાં ખૂબ જ મજબૂત હોવાથી આપણે તેમને જવાબ આપી શકીએ નહીં. જ્યારે બીજી બાજુ ચીને જડબાતોડ જવાબ આપતા 4 દિવસ પહેલા જણાવેલ છે કે ચીન તેના સાર્વભૌમત્વ, સુરક્ષા અને વિકાસના હેતુને નિશ્ચિતપણે રક્ષણ કરશે અને પ્રાધાન્ય આપશે. અમેરિકાએ ચીન ઉપર ટેરિફ અને દંડની જાહેરાત કરતા ચીને આવા દબાણથી અમેરિકાને કંઈ પ્રાપ્ત નહીં થાય તેવો પણ જડબાતોડ જવાબ આપેલો છે. જ્યારે બીજી બાજુ ભારતના વિદેશ મંત્રીએ ઉપર જણાવ્યા મુજબ 2023માં ચીનની અર્થવ્યવસ્થા મજબૂત હોવાથી ભારતે તેમનો જવાબ આપી શકે નહીં તેવું નિવેદન કરી ભારતની અને ગુજરાતની અસ્મિતાના લીરા ઉડાડી દીધા છે. અહીંયા હું એક વચ્ચે વાત કરી દઉં કે જો ચીનની આટલી મજબૂત હોય અને ભારત આપણે આટલો મોટો દેશ હોય તો બીજી બાજુ ઇઝરાયલવાળા ટચુકડો દેશ છે, છતાં આજે પણ ગાઝાને હંફાવી રહ્યા છે કે જેની ટેકામાં દુનિયાભરના મુસ્લિમ દેશો છે. ત્યારે બીજી બાજુ ચીને તો અમેરિકાના પ્રમુખને સીધો કડક જવાબ આપી દીધો છે. ગઈકાલે અમેરિકાએ ભારત અને ચીન અને રશિયાના સંદર્ભે બે મોટા નિર્ણયોની જાહેરાત કરેલી છે. તેમાં એક, ભારતમાંથી આયાત થતી વસ્તુઓ ઉપર 25% ટેરિફ એટલે કે કર નાખવો. બીજું, રશિયાથી તેલ, ગેસ, ઓઇલ ખરીદતા દેશો ઉપર દંડ નાખવો. આ બંને નિર્ણયોથી વિશ્વના બજારોમાં અને વિદેશ નીતિમાં ઘણા મોટા ફેરફાર થઈ શકે છે અને થઈ રહ્યા છે. હાલ ભારતની વસ્તુઓ અમેરિકામાં વેચાવા જાય છે, તેના પર લગભગ 10%થી સુધીનો કર ને ટેરિફ હોય છે અને હવે 25% કર અમેરિકાની બજારમાં ભારતમાંથી આવતી વસ્તુઓ ઉપર નાખતા ઘણી મોંઘી થઈ શકે છે અને તેથી નિકાસ ઘટી શકે તેમ છે. અમેરિકાને ભારત પેટ્રોલિયમ પેદાશો, દવાઓ, હીરા, ફોન, જ્વેલરી સહિત ઘણી બધી વસ્તુઓ મોકલે છે અને 25% ટેરિફથી આવી વસ્તુઓની નિકાસ ઓછી થશે. આનાથી ભારતમાં રોજગારી અને વિદેશી ડોલરની આવક ઓછી થશે. એટલે ભારત જડબાતોડ જવાબ આપવા ઈચ્છે તો અમેરિકાથી ભારતમાં આવતી વસ્તુઓ પર મોટા પ્રમાણમાં ટેરિફ નાખી શકે છે. અહીંયા વચ્ચે કહી દઉં કે હાલ જે અમેરિકાથી વસ્તુઓ ભારતમાં આવે છે એની ઉપર અંદાજે 100થી 200% જેટલી ટેરિફ આપણે નાખીએ છીએ. એટલે એક બાજુ જો આપણે તટસ્થ રીતે વિચાર કરીએ તો હમારા ખૂન હમારા ખૂન ઓર તુમ્હારા ખૂન પાની, એની જેવી વાત છે. જો આપણે અમેરિકાની બનાવટની વસ્તુઓ ઉપર 100થી 200% ટેરિફ નાખતા હોય તો અમેરિકાવાળા એ પણ ફર્સ્ટ અમેરિકાના નીતિ મુજબ આપણી વસ્તુઓ ઉપર 25% કે વધારે કર નાખે તો એમાં ખોટું ન લગાડવું જોઈએ, કેમ કે આપણે 200% ટેક્સ અમેરિકાથી કાર આવે કે વિસ્કી આવે કે ઘણી બધી હાર્લી ડેવિસનના મોટરસાયકલો ઉપર 200-200% ટેક્સ છે. આપણે અમેરિકાથી કોઈ પણ વસ્તુ તમે 100 રૂપિયાની વસ્તુ કરો તો અહીંયા 300ની થઈ જાય, 400ની થઈ જાય. તો અમેરિકાવાળાને પણ હવે એમ થયું કે અમેરિકા ફર્સ્ટ, એ તો દરેક દેશને પોતાના દેશની નીતિ મુજબ કામ કરે. તો ટ્રમ્પે આપણી ઉપર 25% ટેક્સ નાખ્યો તો એ અહીંયા મુદ્દો એટલો છે કે ટ્રમ્પ અને આપણા વડાપ્રધાનની દોસ્તી અદ્ભુત ગણાતી હતી, છતાં આ પગલું ભર્યું, એટલે આ મુશ્કેલી આપણે આની ચર્ચા કરવી પડે છે. બાકી તો દરેક દેશ એકબીજાના દેશ ઉપર પોતાના દેશને હિતને ધ્યાનમાં રાખી અને ટેક્સ નાખતા હોય છે. અહીંયા આખી વાત અલગ થઈ ગઈ છે. પરંતુ ભારતની હાલની રાજકીય નેતાગીરી આવું કરે તેવું જણાતું નથી, કેમ કે આપણે અમેરિકાની વિરુદ્ધ સીધે સીધું મેદાનમાં આવી શકીએ એવી આર્થિક પોલિસી આપણી નથી, વૈજ્ઞાનિક આપણી તૈયારી નથી, ટેકનોલોજીકલ પણ નથી. ભારત અમેરિકાને ભારત અમેરિકાને લગભગ 40% જેટલી જેનરિક દવાઓ એટલે કે સસ્તી દવાઓ મોકલે છે અને 25% ટેરિફ નાખવામાં આવતા આવી દવાઓ અમેરિકામાં મોંઘી થશે. દવાઓના સપ્લાયમાં પણ તકલીફો ઊભી થઈ શકે છે, નિકાસ ઓછી થઈ શકે છે, જેનાથી ભારતને આર્થિક નુકસાન થઈ શકે છે. એવી જ રીતે IT સેવાઓ ઉપર પણ અસર થઈ શકે છે. વિશ્વમાં ભારત IT આઉટસોર્સિંગના લગભગ 50% જેટલો હિસ્સો ધરાવે છે. Bharat computer programming, data processing, technology અને એઆઈ માટેનું મોટું કેન્દ્ર ગણાય છે. હવે 25% ટેરિફથી યુએસએમાં IT સેવા મોંઘી થતાં ટેકનિકલ અને વહીવટીય અને આર્થિક સમસ્યાઓ સર્જાશે અને ભારતને આર્થિક નુકસાન વેઠવું પડશે. રશિયાથી ઓઇલ ખરીદનાર દેશો ઉપર અમેરિકા 1%થી વધુ માત્રામાં દંડ કરવાનો છે, એટલે અબજો રૂપિયાની ખરીદી ઉપર 1% દંડ ગણો તો પણ કરોડો રૂપિયા થાય એવી ચેતવણી આપેલ છે. ભારત રશિયા પાસેથી મોટા પ્રમાણમાં ઓઇલ અને ગેસ ખરીદે છે, ચીન પણ ખરીદે છે. હવે જો આ બંધ થાય તો રશિયાની આર્થિક પરિસ્થિતિ ઘણી બગડી શકે તેમ છે, કારણ કે રશિયાનું કુલ બજેટના 50% બજેટ અને આવક તેના ઓઇલ અને ગેસના વેચાણથી મેળવે છે. આથી રશિયાને મોટો આર્થિક ફટકો પડી શકે છે. જો ભારત સહિતના દેશો રશિયામાંથી ઓઇલ અને ગેસની આયાત ઓછી કરે તો કદાચ કરવી પણ પડે, જો અમેરિકા સાથે લાંબા ગાળાના સંબંધો જાળવવા હોય તો. યુક્રેન સાથેના યુદ્ધમાં રશિયાને પછાડવા અમેરિકાની આ વિદેશ નીતિનો એક ભાગ છે. હવે રશિયાનું ઓઇલ હાલના પ્રમાણમાં 10% પણ ઓછું વેચાય તો ઓઇલના બેરલે $6થી $11નો કિંમતમાં વધારો થઈ શકે છે. તો ભારતમાં પણ પેટ્રોલના, ડીઝલના ભાવો વધી શકે છે અને મોંઘવારી પણ વધી શકે છે અને આ ઘણા બધા આર્થિક સમીકરણો ભારત દેશના બદલાઈ શકે છે. વિશ્વના જે દેશો રશિયા પાસેથી ઓઇલ અને ગેસ વેચાતા લે છે તેમાં ભારત સૌથી વધુ એટલે કે ત્રીજા નંબરે છે. 35થી 44% જેટલા ઓઇલની આયાત ભારત રશિયામાંથી કરે છે. આવી પરિસ્થિતિના કારણે વિશ્વમાં આર્થિક ઉથલપાથલ થઈ શકે છે, ફુગાવો વધી શકે છે, મોંઘવારી વિશ્વમાં વધી શકે છે, ગ્રાહકો ઉપર ખૂબ આર્થિક બોજો વધી શકે છે. મધ્યમ અને ગરીબ વર્ગના નાગરિકોને ભારતમાં ખૂબ જ સહન કરવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ભારતમાં રાજકીય તાકાત હશે તો હવે અમેરિકા સાથેની દોસ્તી તોડીને બ્રિક્સ જેવા દેશોના જૂથો સાથે જોડાઈને અમેરિકાના પ્રભાવ ઘટાડવા પ્રયત્ન કરી શકે છે. જોકે ભારતની હાલની આર્થિક અને રાજકીય પરિસ્થિતિ જોતા અને અમેરિકા જેવા જાયન્ટ, જેને રાક્ષસી આર્થિક મજબૂત દેશની સામે આવા પગલાં ભરતા પહેલા ભારતે 100 વખત વિચારવું પડે તેમ છે. હાલ ભારતનો સમગ્ર વહીવટ અને ભારત દેશ રામ ભરોસે ચાલી રહ્યો છે અને વિદેશ નીતિ કે આર્થિક નીતિના બદલે આપણે અયોધ્યા મંદિર અને કુંભ મેળામાં વ્યસ્ત છીએ. ભારત હવે આર્થિક નીતિ, વિદેશ નીતિ, વૈજ્ઞાનિક નીતિને પ્રાધાન્ય આપીને ધાર્મિકતાના ઉન્માદને છોડીને આગળ વધવું પડશે. આમ અમેરિકાના પ્રમુખ ટ્રમ્પને ભાજપના નેતાઓ ખાસ મિત્ર ગણાવે છે. તેણે જ મિત્રતા પછી પહેલા પોતાનો દેશ, પોતાનો ધંધો એવું વલણ અપનાવી ભારતના વેવલાપણાને તમાચો માર્યો છે. વિદેશ નીતિ શું કહેવાય, કેવી રીતે રમાય તે હવે નવેસરથી ભારતે શીખવું પડશે. સ્વર્ગસ્થ ઇન્દિરાજી યુદ્ધ સમયે, પાકિસ્તાન સામેના યુદ્ધ સમયે અમેરિકાના પ્રેસિડેન્ટ નિક્સનની કોઈ પણ ધમકીને જરા પણ ધ્યાનમાં લીધી નહોતી, તે બાબત અત્રે યાદ કરવા જેવી છે. ભારતના વિદેશ મંત્રીએ ગુજરાતની અસ્મિતા અને ભારતની આબરૂના ધજાગરા કર્યા છે તેવું વિરોધ પક્ષો આક્ષેપ કરે છે. અમેરિકાના 25% ટેરિફ અને દંડ સામે ચીને તો જડબાતોડ જવાબ આપી દીધો છે. અમેરિકાએ ભારત ઉપર 25%, એટલે કે ભારતમાંથી અમેરિકામાં આવતી કેટલીક ચીજ વસ્તુઓ ઉપર 25%, જેને જગાત પણ કહી શકાય, એટલે કે ટેક્સ દાખલ છે જેને જગાત કહી શકાય. એટલે અમેરિકામાં ભારતીય બનાવટની વસ્તુઓ મોંઘી થશે. ભારતના લોકો અવારનવાર અમેરિકા, યુકે અને વિશ્વના બીજા દેશોમાં વસતા મૂળ ભારતીય નાગરિકોના વિવિધ ક્ષેત્રમાં સફળતા બદલ પ્રશંસા કરતા હોય છે. અહીંયા કહી દઉં કે આપણા ઘણા બધા, માનો કે અમેરિકામાં આપણે સ્પેસમાં ગયા, આપણે વિલિયમ બધા, એના આપણે વખાણ કરીએ છીએ કે ભાઈ આપણા મૂળ ભારતીય વંશના છે. હવે એની વાત કરીએ અને મૂળ ભારતીય હોવાનું આપણે ગૌરવ પણ લઈએ છીએ કે ભાઈ અમેરિકા, યુરોપમાં અમારા આટલા આટલા ભારતીયો આટલા આટલા સારી પોસ્ટ ઉપર છે, આટલા સારા બિઝનેસમાં છે. હવે એક અંદાજ મુજબ અમેરિકામાં લગભગ 48 લાખ જેટલા બિન નિવાસી એટલે કે એનઆરઆઈ ભારતીયો વસે છે. હવે આ બધા ભારતીયો ભલે અમેરિકામાં વસતા હોય, પણ ભારતીયો તેમને ભારતના જ ગણે છે, આપણે એમને આપણા જ ગણીએ છીએ. હવે આવા 48 લાખ મૂળ ભારતીયો જેઓ અમેરિકન નાગરિકો છે, તેઓ ભારતીય બનાવટની ચીજ વસ્તુઓ 25% મોંઘી થવા છતાં પણ જો તેઓ વિદેશમાં ખરીદવાની ચાલ ઝુંબેશ શરૂ કરે એટલે તો ભારતીય સંસ્થાઓ અને નાગરિકો જો ત્યાં આ વસ્તુઓ 25% મોંઘી થવા છતાં ખરીદવાનું શરૂ કરશે અને ઝુંબેશ ઉપાડશે તો ભારતીયો એવા અમેરિકન નાગરિકો ભારતની ચીજ વસ્તુઓ મોંઘી હોવા છતાં, અમેરિકન બનાવટની વસ્તુઓ સસ્તી હોવા છતાં તેની ખરીદવાને બદલે મૂળ ભારતીય બનાવટની મોંઘી થયેલી ચીજ વસ્તુઓ ખરીદવાનું વલણ અપનાવશે તો અમેરિકન પ્રમુખ ટ્રમ્પનો ટેરિફ નાખીને ભારતને મુશ્કેલીને મૂકવાનો દાવ ઊંધો પડી શકે છે. દર વર્ષે મૂળ ભારતીયો અને અમેરિકન નાગરિક એવા ભારતીય પોતાના ભારત પ્રત્યેના પ્રેમ દર્શાવવા 15મી ઓગસ્ટે અમેરિકામાં પણ તિરંગો લહેરાવે છે. તો હવે સાચા અર્થમાં ભારત પ્રત્યેનો પ્રેમ દર્શાવવાનો સમય આવી ગયો છે. માત્ર અમેરિકામાં વસતા મૂળ ભારતીય જ નહીં, પરંતુ વિશ્વના બીજા દેશોમાં વસતા ભારતીય નાગરિકોએ પણ ભારતીય બનાવટની જ ચીજ વસ્તુઓ ખરીદવાનું વલણ અપનાવે તો પછી તિરંગો લહેરાવીને રાષ્ટ્રપ્રેમ દર્શાવવાની જરૂર રહેતી નથી. આ ઉપરાંત ભારતમાં જ અમેરિકાની મૂળ બે કંપનીઓ જેનું ટર્નઓવર ભારતમાં અબજો રૂપિયાનું છે તેવી પેપ્સી અને કોકાકોલા જેવી પીણાને બંધ કરી દેવાની કાર્યવાહી ભારત સરકાર અને સામાજિક સંસ્થાઓએ કરે તો પણ અમેરિકાને ફટકો પડી શકે છે. ભૂતકાળમાં કેન્દ્રીય મંત્રી જ્યોર્જ ફર્નાન્ડીસે કોકાકોલા કંપનીને ભારતમાંથી હાંકી કાઢી હતી, એ પણ નોંધપાત્ર બાબત છે. માત્ર ભારત માતા કી જય બોલીને દેશ પ્રત્યેનો પ્રેમ દર્શાવવાના બદલે અમેરિકન બનાવટની વસ્તુઓ નહીં વાપરવાનો સંકલ્પ જ સાચો પ્રેમ ગણી શકાય. અહીંયા ખાસ આપણે યાદ કરવા પડે મહાત્મા ગાંધીજીને કે તેઓએ 1920-30ના અરસામાં ભારતમાં જ્યારે અંગ્રેજોને કાઢવાનું આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે સંપૂર્ણપણે વિદેશી વસ્તુઓ નહીં વાપરવાનો નારો આપેલો હતો અને એમણે ભારતની અંદર બનતા ખાદીના વસ્ત્રો પહેરવાનું અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવાનું તેમના સમયે આંદોલન કરેલ. તે અહીંયા હું વચ્ચે કહી દઉં કે એ આંદોલનને કારણે યુરોપની અને અંગ્રેજોની દશા ખૂબ જ આર્થિક રીતે બગડી ગયેલી. ને એ સમયે મેં જે વાંચેલું છે બુકમાં, એમાં ગાંધીજી પાસે એક પેન અને એક ઘડિયાળ ફોરેનની હતી, એ પણ એને ફેંકી દીધેલી હતી કે હું આ જ્યારે યુરોપની વાત કરું છું વિરોધની ત્યારે મારાથી વપરાય નહીં, અને એ એને વાપરવાનું બંધ કરી દીધેલું. અમેરિકન બનાવટની ચીજ વસ્તુઓ જે ભારતમાં ઉપયોગમાં લેવામાં આવે છે તેમની ઉપર પણ મેં કહ્યું એમ 50% શરૂ કરવું જોઈએ. હાલ 200% છે, પણ એવી બીજી ઘણી બધી વસ્તુઓ છે. અમેરિકામાં વસતા મેં કહ્યું એમ 48 લાખ ભારતીય નાગરિકો ભારતીય વસ્તુ ખરીદે તો ટ્રમ્પના ટેરિફનું સુરસુર્યું થઈ જાય. ટ્રમ્પના વ્યક્તિગત વેપાર હિતો અને ભારત વિરુદ્ધના તાજેતરના શુલ્ક નિવેદનો વચ્ચે સંભવિત સંબંધો પણ બગડે. ટ્રમ્પના વૈશ્વિક બ્રાન્ડના હિતો, ભારત અને ટ્રમ્પ સંસ્થાની. હવે જો અહીંયા એક વાત કરી દઈએ આપણે કે ટ્રમ્પને આમાં બીજું શું એનો, જો અહીંયા એક વચ્ચે વાત કરી દઉં કે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ એ મૂળભૂત ઉદ્યોગપતિ છે અને એમની દુનિયાભરમાં એમની કંપનીઓ કામ કરે છે. ભારતની અંદર પણ ગુડગાંવ અને મુંબઈની અંદર એની રિયલ એસ્ટેટમાં અબજો રૂપિયાનું રોકાણ છે અને એ પ્રેસિડેન્ટ હોવાની પહેલાંથી અબજોપતિ ઉદ્યોગપતિ છે, એટલે એ એની દ્રષ્ટિએ જ વિચારે, એના ધંધાનું પણ વિચારે. એટલે જે મેં કહ્યું એમ ટ્રમ્પ સંસ્થાની ભારતમાં નામી ટ્રિબિકા ડેવલપર સાથે બ્રાન્ડિંગ પાર્ટનરશિપ છે. ટ્રિબિકા ડેવલપમેન્ટ દ્વારા 2025માં Trump World Centre Pune, Trump Residence Gurgaon જેવા કરોડોના પ્રોજેક્ટો શરૂ કરવામાં આવ્યા છે. આ વેપાર સંબંધો ટ્રમ્પના વ્યક્તિગત બ્રાન્ડ શરૂ કરી જમીન, લોન કે તેમની ટ્રમ્પ ઓર્ગેનાઇઝેશનની ફાયદાકારક ધારણા સાથે સંકળાયેલી છે. ટ્રમ્પ પોતાના અંગત હિતોની વાત છે. તાજેતરમાં શુલ્ક અને નિવેદનોની લઈને સમીક્ષા કરી છે. 30 જુલાઈ 2025ના રોજ ટ્રમ્પે ભારત પાસેથી આયાત થયેલી સામગ્રી પર 25% શુલ્ક લાગુ કરવાનો નિર્ણય તો જાહેર કર્યો, પણ ભારત રશિયા ઉર્જા અને સમર્થન કરારને કારણે ટ્રમ્પે ભારત અને રશિયાને ડેડ ઇકોનોમી તરીકે ઉલ્લેખ કર્યો છે. વેપાર હિતો અને નીતિ વચ્ચેનો સંભવિત એ લોકોનું બેલેન્સ જાળવવાનો પ્રયત્ન છે અમેરિકાનો. નાણાકીય લાભ ટ્રમ્પ માટે રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં આવી નીતિઓથી નફો મેળવવાનો છે. રાષ્ટ્રીય સુરક્ષા અને બ્રાન્ડ વ્યૂ, રાજકીય દબાણથી વ્યવસાયિક લાભ ઉપાડવાનો પ્રયાસ પણ ટ્રમ્પ કરે છે. વેપાર રાજનીતિ એનું ગૂંથણી કરે છે. અમેરિકાના રિપ્રોકલ ટેરિફ ચરિત્ર હેઠળ ભારત સામે આ પગલાં એને લીધેલા છે. ભારતમાં વિકાસ અને બજાર અને સામાજિક અસરો પણ એનાથી થાય છે. Textile, jewellery, pharma, auto parts જેવા ક્ષેત્રોમાં નકારાત્મક અસર ભારતમાં દેખાવાની છે. વેલસ્પન, રેમન્ડ, ગોકલદાસ એક્સપોર્ટ જેવા શેર નીચે ગયા છે. સંદર્ભ અને સંભાવનાઓ વિચારીએ તો ટ્રમ્પના શુલ્ક નાખવાના આવા પગલાં તેમના વ્યક્તિગત હિતોને ધ્યાનમાં રાખીને ઊભા થયા એવું તેવું લાગે છે. ટ્રિબેકા જેના ભાગીદાર થવા માટે ભારતના વિકાસ અને બ્રાન્ડ લેબલના વિસ્તરણ માટે આ નીતિઓ ટ્રમ્પ કરી રહ્યો હોય તેવું લાગે છે. આપણે જો આનો સારાંશમાં જોઈએ તો ટ્રમ્પના શુલ્ક તથા નિવેદનોમાં તેમના અંગત વેપારી હિતોની અસરકારક નિર્દેશ આપે છે. ભારત માટે આ સ્થિતિમાં વેપારની દિશા, દબાણ અને વ્યૂહાત્મક સહયોગને નવી રીતે નિર્માણ કરવાની જરૂર વિદેશ નીતિને પડશે. ભારતને ભારતના નેતાઓ વિશ્વગુરુ તરીકે ઓળખાવે છે, આમાં કશું ખોટું પણ નથી, પરંતુ વાસ્તવિકતા પણ એ સાથે સ્વીકારવી જોઈએ કે ભારતમાં નાત, જાત, જ્ઞાતિ, ધર્મના ભેદભાવ વગરનો અને તમામ નાગરિકો સાથે સમાન વ્યવહાર થાય, આદર થાય તેવા દેશને જ વિશ્વગુરુ ગણી શકાય, જ્યાં સ્ત્રી પુરુષના ભેદભાવ ના હોય અને સન્માન પ્રેમની ભાષા હોય, ભાષાઓને લાગણી હોય તેવા દેશને વિશ્વગુરુ ગણી શકાય. ભારત આ કેટેગરીમાં આવતું નથી, તે પણ કડવી વાસ્તવિકતા છે. પરંતુ ભારતમાં અને ખાસ કરીને મોડેલ ગુજરાતમાં જ્ઞાતિ જાતિના, નાત જાત અને ધર્મના માપદંડ લોકોને મૂલવવામાં આવતા હોય છે. તે દેશ કે રાજ્ય કદી આર્થિક, સામાજિક, વૈજ્ઞાનિક કે રાજકીય રીતે વિકાસ સાધી શકે નહીં અને દુનિયાના વિકસિત દેશો આપણને વિશ્વગુરુ તરીકે સ્વીકારી શકે નહીં. હવે અહીંયા એક બીજી વાત કરી દઉં કે આપણે જે વિદેશ નીતિ, જે ટ્રમ્પના ટેક્સ નાખવાની વાત કરી, એની અંદર મહત્વમાં બાબત એ છે કે પાકિસ્તાનની અંદર હમણાં ટ્રમ્પે જે નિવેદન કર્યું કે એક દિવસ પાકિસ્તાન પણ ભારતને પેટ્રોલ આપશે, એની પાછળ બલુચિસ્તાનની અંદર જે અઢળક ખનિજ, ઓઇલ, ગેસના ભંડારો ભરેલા છે એની ઉપર ટ્રમ્પની નજર છે. અને કદાચ જે પ્રાથમિક જાણકારી છે એ મુજબ ટ્રમ્પની પોતાના દીકરા દીકરીઓની કંપની એ ત્યાં કોન્ટ્રાક્ટ લઈ અને બલુચિસ્તાનની અંદર આ ઓઇલ ગેસને રિફાઇન કરવા માટેની સમગ્ર પ્રક્રિયા, પ્રોજેક્ટ હાથમાં લેવાની છે. એટલે એ સંદર્ભે એને રાતોરાત પાકિસ્તાનના લશ્કરી વડા, આ જો અહીંયા એને ટ્રમ્પ કેટલા હોશિયાર છે કે એણે પાકિસ્તાનના વડાપ્રધાનને બોલાવ્યા નહીં. એ જાણે છે કે પાકિસ્તાનની અંદર કોઈ વડાપ્રધાનની વેલ્યુ નથી, એટલે એને જનરલ મુનીરને બોલાવ્યા. અને એ મુનીર એવું કર્યું કે એમણે જઈને કહ્યું કે તમને અમે છૂટ આપશું બલુચિસ્તાનની અંદર. એટલે આજે જ બલુચિસ્તાનની અંદર, બલુચિસ્તાનને ત્યાંથી બલુચિસ્તાનના નેતાઓએ એક નિવેદન આપેલું છે કે આ દેશ જે છે બલુચિસ્તાન એ ઇન્ડિપેન્ડન્ટ છે અને એની ઉપર પાકિસ્તાને ગેરકાનૂની કબજો જમાવી લીધો છે. માટે આ જે ટ્રમ્પની આ ઈચ્છા છે કે અહીંયા અમે રિફાઇનરીના પ્રોજેક્ટ કે ઓઇલ કે પેટ્રોલ કાઢવા માટે પ્રોજેક્ટ શરૂ કરીશું, તો એ શક્ય નહીં બનવા દઈએ અમે, અને પાકિસ્તાનનો આ વિસ્તાર જ નથી એમ કરી અને અત્યારે એમણે રાજકીય વિવાદ ઊભો કરી અને ટ્રમ્પને કંટ્રોલમાં રાખવાના પ્રયત્ન કરેલા છે. એટલે મેં કહ્યું એમ આખી આખી જે આ ટ્રમ્પની નીતિ જે વિશ્વના ઘણા બધા દેશો ઉપર એણે જે ટેક્સ નાખવાની, કર નાખવાની અને જે દંડ કરવાની નીતિ અપનાવી છે, એની પાછળના બે જ કારણો છે. એક, ટ્રમ્પના પોતાના આર્થિક હિતો, કેમ કે મેં કંઈ વારંવાર કહ્યું એમ એ પોતે અબજોપતિ ઉદ્યોગપતિ છે. અને બીજું કે એણે એના દેશની અંદર અમેરિકા ફર્સ્ટની નીતિ અપનાવી છે. એ પણ જાણે છે કે લાગણીઓ સર્જવાથી, જેમ ભારતની અંદર આપણે લાગણીઓ ઉપર ચૂંટણીઓ જીતાય છે, આવેશો ઉપર ચૂંટણીઓ જીતાય છે, ધર્મ અને જ્ઞાતિ જાતિના ભેદભાવ ઉપર ચૂંટણીઓ જીતી શકીએ છીએ, એમ અમેરિકાની અંદર અમેરિકન ફર્સ્ટ, અમેરિકાનો વિકાસ ફર્સ્ટ, એ નીતિ ઉપર અત્યારે ટ્રમ્પ ચાલી રહ્યા છે અને કેટલેક અંશે તેઓ સફળ પણ થશે. રશિયા સાથેનો વાંધો એનો એટલો જ છે કે રશિયા યુક્રેનને લડાઈ બંધ કરવાની વાત છે, એમાં રશિયા એની સાથે સંમત થતું નથી. એટલે આ રશિયા પાસેથી આપણે જે ઓઇલ ખરીદી છે એની ઉપર દંડ નાખવાથી એની ટ્રમ્પની માન્યતા એવી છે કે જો રશિયા સાથે તે બંધ થાય તો ભારતને ઓટોમેટિક ઈરાન કે બીજા પાસેથી ઓઇલ કે પેટ્રોલ લેવું પડે અને આ બાજુ રશિયાની આર્થિક નીતિને મોટો ફટકો પડી શકે, કારણ કે રશિયાનું મોટા ભાગનું આર્થિક તંત્ર આ પેટ્રોલ, ઓઇલ, ગેસો ઉપર સંબંધિત છે. આપણને રશિયા સાથેને ફાયદો એટલો જ છે કે આપણે રશિયા પાસેથી જે પેટ્રોલ, ઓઇલ ને બધું લઈએ છીએ એ રશિયા આપણા રૂપિયાના ચલણની અંદર સ્વીકારે છે, એટલે આપણને આ મોટો ફાયદો થાય છે. માનો કે આપણે રશિયાનું બંધ કરી અમેરિકા અથવા તો ઈરાન બીજા દેશોમાંથી આપણે લઈએ તો આપણે ડોલરની અંદર એનો પેમેન્ટ કરવું પડે, તો આપણી જે ડોલરનું જે આપણી પાસે હુંડિયામણ હોય એ એકદમ ઓછું થતું જાય, તો આપણે ત્યાં પછી રૂપિયાનો ભાવ જે અત્યારે 90-95 ડોલરની ચાલે છે એ 125 થઈ જાય. એ આખી નીતિ ટ્રમ્પની બહુ હોશિયારીપૂર્વકની છે કે ભારતને આર્થિક રીતે કઈ રીતે પછાત રાખવું. આપણે અહીંયા તકલીફ જ એ છે કે આપણે વિદેશ નીતિની અંદર જે ખરેખર ઊંડાણપૂર્વક જે જવું જોઈએ એના બદલે મેં વારંવાર કહેવું છે કે ભારતને આપણે વિદેશ નીતિ કે પરદેશના દેશોને આપણે ઓળખવામાં થાપ ખાઈ જાય છીએ, કારણ કે આપણે લાગણીના સંબંધોમાં આપણે માનીએ છીએ ને એના કારણે તમે વિશ્વના નેતાઓ પાસે જાઓ છો ત્યારે એકદમ લાગણી બતાવી અને તમે અભિભૂત થઈ જાઓ છો અને તમે તમારા હિતોને એક બાજુ મૂકી અને તમારી હારે જો હાથ મિલાવે ટ્રમ્પ કે તમારી સાથે જર્મનીના વડાપ્રધાન જો તમને ભેટે તો તમે ખુશખુશાલ થઈ જાઓ છો અને તમે એની વાતમાં લાગણીશીલતામાં આવી જાઓ છો. ત્યારે પરદેશની અંદર ક્યાંય પણ આવું નથી. પરદેશની અંદર તો માતા પિતાનું અવસાન થાય તો પણ એ ક્યારેય દીકરાને ટાઈમ ન હોય તો ત્યાં એ બોડીને પૈસા મોકલી દે છે. આટલા વાસ્તવિક એ વિકસિત દેશોના નાગરિકો છે, તો એની સાથે આપણે એ પ્રમાણે જ વર્તવું જોઈએ.
તેના બદલે આપણે, મેં કહ્યું એમ, લાગણીશીલતામાં વર્તીએ છીએ, આપણે વેવલાપણામાં વર્તીએ છીએ, એનો લાભ આપણો સામે આવા બધા ટ્રમ્પ કે બીજા બધા લે છે. ભૂતકાળમાં મનમોહનસિંહ હતા, એ પ્યોર વાસ્તવવાદી અને બુદ્ધિશાળી હતા, એ એવું ફસાયા નહોતા. નરસિંહ રાવ પણ ફસાયા નહોતા, ઇન્દિરાજી પણ ફસાયા નહોતા. પરંતુ આપણે છેલ્લા 15એક વર્ષથી એક આ લાગણીશીલતામાં આવી ગયા છીએ, એમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને આપણે જેમ મેં કહ્યું એમ કે ટ્રમ્પને અને અમેરિકન નીતિને ફટકો મારવો હશે તો આપણે ધીરે ધીરે હવે વાસ્તવિકતા સ્વીકારી અને એની જ ભાષામાં આપણે જવાબ આપવો પડશે. એટલું કહી આજે વિરમીએ છીએ. જય હિન્દ, ગરવી ગરવી ગુજરાત.